બગસરા S B I બેંકમાં લાગી વિકરાળ આગ. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ આજે વહેલી સવારના રોજ બગસરા S B I branch ખાતે લાગી આગ. ધુવાડાના ગોટે ગોટા નીકળતા ઇમરજન્સી ટીમને કરાઈ જાણ. અઢાર નવ બે હજાર પચીસના રોજ રાત્રિના બે વાગ્યે હાલમાં સરકારે શરૂ કરેલ એકસો બારને ફોન કરી અમરેલી ફાયર બ્રિગેડ ટીમને જાણ કરવામાં આવી. અમરેલી જિલ્લાના બગસરા મુકામે બસ સ્ટેશનની બાજુમાં આવેલી S B I બેંકની બ્રાન્ચમાં લાગી આગ. તે અનુસંધાને અમરેલી ફાયર બ્રિગેડ ખાતેની ખાતેથી બગસરા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફર્સ્ટ ટર્ન આઉટ તરીકે પહેલી ગાડી રવાના કરેલ, પરંતુ આગ વિકરાળ હોવાના કારણે in charge fire officer H P સરતેજાની આગેવાની હેઠળ કરવામાં આવી કામગીરી. એક મિની મિની ફાયર ટેન્કર તેમજ બાર હજાર લીટર પાણીની કેપેસિટી ધરાવતું વોટર બાઉઝર સાથે અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના પર પહોંચી હતી. લોખંડના હથોડાની મદદથી ગ્રીલના દરવાજાના તાળા તોડી અંદર કરવામાં આવ્યો હતો પ્રવેશ, પરંતુ ધુમાડો વધુ હોવાના કારણે પોર્ટેબલ વેન્ટિલેશન ફેનનો ઉપયોગ કરવામાં કરીને પાણીનો મારો ચલાવ્યો હતો. બે કલાકની ભારે જહેમત બાદ આગ પર મેળવી લીધો કાબુ. તેમજ આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામેલ નથી. આ કામગીરી કરનાર fire staff fire officer H P Sarteja, Sagar Purohit, Bhagwatsinh Gohil, Nilesh Saniya, Harpalsinh Gadhvi, Krishna Odkiya, Milan Gambhava, Bagasara fire વિભાગના ભીખુભાઈ, દીપકભાઈ વગેરે જોડાયા હતા. આ આગને મહા મહેનતે કાબૂમાં લીધી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Bagasara.